અમદાવાદ ખાતે 27મી જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રાને 2 દિવસ બાકી છે, ત્યારે રાજ્યના ગૃહમંત્રી દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ સહિત આગેવાનો જોડાયા હતા. રથયાત્રા રૂટના નિરીક્ષણ દરમિયાન મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર મહિલાઓ દ્વારા ગુલાબ વર્ષા કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે કોમી એકતાનો અનેરો નજારો જોવા મળ્યો હતો. કોમી એકતા સાથે રથયાત્રા પૂર્ણ સંપન્ન થાય તેવા દ્રશ્યો ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળ્યા હતા. તો બીજી તરફ હર્ષ સંઘવી દ્વારા એક તરફ વિમાન દુર્ઘટનાની ફરજ સાથે સાથે રથયાત્રામાં સંકલન સાથે ફરજ બજાવી રહેલ ગુજરાત અને અમદાવાદ પોલીસ અધિકારીઓ.